આજે બનાવીશ હું છૂટી કાઠિયાવાડી લાપસી. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. આ એક વાટકી ભરી અને મેં લોટ લીધો છે, તે ઘઉંનો જાડો લોટ છે. તો એમાં આપણે જોઈતા મુજબનું મોણ નાખીશું અને આપણે ગેસ ઉપર મેં આમાં એક જે વાટકીથી લોટ લીધો હતો એના કરતાં થોડું ઓછું પાણી લીધું અને એના કરતાં અડધો ગોળ લીધો છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકીશું ગરમ થવા અને આ લોટને આપણે મોણ આપી દઈશું. આપણે ગોળવાળું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં થોડું આપણે તેલ નાખીશું, નીચે બેસે નહીં લાપસી આ રીતે. અને હવે આપણે એમાં જે લોટને મોણ આપ્યું છે એ ગેસ એકદમ ધીમો કરી અને એ લોટ નાખીશું. લોટને મોણ આપણે આ મુઠ્ઠી પડે ને એવું દેવાનું, મુઠ્ઠી પડતું મોણ દેવાનું. આ રીતે આપણે લોટ એમાં ચારે બાજુ નાખી દેવાનો. પછી આ રીતે આપણે કરી લેવાનું. પછી એમાં આપણે આ રીતે કરીશું અને થોડું એમાં પણ આપણે જે ખાડા કર્યા ને એમાં તેલ નાખીશું. હવે આપણે નીચે એક લોઢી મૂકી દઈશું, કારણ કે લાપસી આપણે થોડી હોય ને એટલે નીચે બેસે નહીં. અને ઉપર આપણે ઢાંકી દઈશું. હવે પાંચેક મિનિટ આપણે થવા દઈશું. આપણે જોઈ જોઈએ પાંચ મિનિટ થઈ ગઈ છે, તો પાણી આપણું બળી ગયું છે. તો હવે આપણે એને હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનું. તો આપણી લાપસી સેજે પણ બેઠી નથી, તે તમે જોઈ શકો છો. જો તો આ રીતે આપણે પહેલાં થોડો લોઢી મૂકીએ ત્યારે થોડો ગેસ ફાસ્ટ રાખી અને પછી એકદમ ધીમો કરી નાખવાનો. આવી ટ્રીક તમને કોઈ નહીં બતાવે. તો હવે આપણે આમ જ રહેવા દઈશું અને ગેસ બંધ કરી દઈશું, એટલે થોડી વાર આપણી લાપસી બફાઈ જશે. આપણે ઢાંકીને રહેવા દઈશું અને ગેસ બંધ કરી દઈએ તો આપણી લાપસી બનીને તૈયાર છે. હવે આપણે ખોલી અને સર્વ કરીશું. આ રીતે હલાવી લઈશું અને પછી ઘી નાખી દઈશું આમાં.
ઘી ઝાઝું નાખો તો લાપસી એકદમ સારી લાગે છે. હવે આપણે સર્વ કરી દઈએ. તો આપણી કાઠિયાવાડી લાપસી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આજે ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું છે, તો માતાજીના પ્રસાદ માટે આપણે છૂટી અને કાઠિયાવાડી લાપસી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.